જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો ને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો અત્યારે જોઈ લ્યો, આપણે આ પાછતરા તલ છે ને એમાં બીજ વાણવાનું છે અત્યારે. અને આ આપણે છે તુવેરવાળા, આપણે જે ખાવા તુવેર હતી એ તલ આ બાજુ છે. અને આ બાજુ આપણે જીરું હતું ને તેમાં પછી પાછતરા તલ વાવ્યા છે, તેમાં અત્યારે બીજ વાણવાનું ચાલુ કરવું છે આજ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.
કૂતરા આવે હે.
ચાલો હવે જો આપણે મોટર ચાલુ કરીને અત્યારે માઇલેજ આવી છે. લ્યો મિત્રો, આપણે આમાં પાણી ચાલુ કરેલું છે અત્યારે અને આમાં તલ વાવેલા છે આપણે. જીરું કાઢીને પછી આમાં પાળા એમનામ રાખ્યા છે આપણે. અને પછી આમાં ડાયરેક્ટ મિની ટ્રેક્ટરથી રાપ હાકીને અને પછી હાથેથી છંટકાવ કરીને તલ વાવેલા છે આમાં. જોઈ લ્યો, આ હજી આ બીજવાણવાનું ચાલુ છે હજી આમાં. હા બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરી દીજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.